પાટણ સાયન્સ સેન્ટર ખાતે નવેમ્બરના પહેલાં પખવાડિયામાં વિવિધ વૈજ્ઞાનિક પ્રવૃત્તિઓ યોજાઈ રિજિયોનલ સાયન્સ સેન્ટર પાટણ દ્વારા તારીખ એકથી પંદર નવેમ્બર બે હજાર પચીસ દરમિયાન વિવિધ વૈજ્ઞાનિક વિષયો પર આધારિત જ્ઞાનવર્ધક અને પ્રયોગાત્મક પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું આ અવધિ દરમિયાન સુપર મૂન અવલુકન અને વંદે માતરમના એકસો પચાસ વર્ષની ઉજવણી સ્વદેશી શપથ કાર્યક્રમ વિશ્વ સુનામી જાગૃતિ દિવસ વિશ્વ રેડિયોગ્રાફી દિવસ રાષ્ટ્રીય શૈક્ષણિક દિવસ અને બાલ દિવસ સાથે સાથે રાષ્ટ્રીય કેન્સર જાગૃતિ દિવસ વિશ્વ ન્યુમોનિયા દિવસ અને વિશ્વ ડાયાબિટીસ દિવસ નિમિત્તે વિશેષ જાગૃતિ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું વિદ્યાર્થીઓ અને જાહેર જનતામાં વૈજ્ઞાનિક સમજણ વધે તે માટે ડ્રોન ટેકનોલોજી માનવ શરીર રચના તથા અવકાશ અને પૃથ્વી વિજ્ઞાન સંબંધિત વર્કશોપ યોજાયા ઉપરાંત ડાયનાસોર નો અંત મંગલ ગ્રહ પૃથ્વીની ઉત્ક્રાંતિ ઉર્જા બચાવો પાણીનું મહત્વ અને વિવિધ રોગ તથા તેના લક્ષણો જેવા વિષયો પર વૈજ્ઞાનિક શોનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં પાંચ જિલ્લાઓની સાત શાળાઓમાં આવેલા એક હજારથી વધુ વિદ્યાર્થીઓ અને શિક્ષકો તેમજ પચીસોથી વધુ સામાન્ય નાગરિકો સહિત કુલ ત્રણ હજાર પાંચસોથી વધુ સહભાગીઓએ ભાગ લઈને વિવિધ પ્રવૃત્તિઓનો લાભ લીધો હતો સાયન્સ સેન્ટરના પ્રોજેક્ટ ડાયરેક્ટર ડૉક્ટર સુમિત શાસ્ત્રીએ જણાવ્યું કે આવા કાર્યક્રમો વિજ્ઞાન પ્રત્યે જાગૃતિ ફેલાવવા અને આધુનિક વૈજ્ઞાનિક પ્રગતિઓને સરળ રીતે સમજાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે પાટણ સાયન્સ સેન્ટર વિદ્યાર્થીઓ તેમજ નાગરિકો માટે વૈજ્ઞાનિક અભ્યાસ આરોગ્ય જાગૃતિ અને નવી ટેકનોલોજી સાથે પરિચિત થવા માટે ઉત્તમ સ્થળ સાબિત થઈ રહ્યું છે